અમદાવાદના સાણંદ વિસ્તારમાંથી રવિવાર રાત્રિના રોજ સૌથી મોટી દારૂની હાઈ પ્રોફાઇલ મહેફિલ છે એ ઝડપાઈ છે. 13 યુવકો સહિત 26 યુવતીઓની ત્યાં પોલીસે અટકાયત કરી હતી. જો કે પોલીસે યુવતીઓની પૂછપરછ કરીને તેમને નોટિસ આપીને છોડી દેવામાં આવી હતી અને 13 યુવકો હાલ પોલીસ કસ્ટડીમાં છે. ત્યારે શું આખો વિવાદ છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. અમદાવાદના સાણંદમાંથી હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ ઝડપાઈ છે, જેમાં બાતમીના આધારે અમદાવાદ ગ્રામ્ય પોલીસે Glade One Golf Club and રિસોર્ટમાં ચાલતી બર્થડે પાર્ટીમાં દરોડા પાડ્યા. રેડમાં સાણંદ પોલીસ સાથે અસલાલી, ચાંગોદર, બોપલ પોલીસ પણ સામેલ હતા. બર્થડે પાર્ટીનો આયોજક પ્રતિક સાંધી અમદાવાદનો હોવાની માહિતી છે. બિલ્ડર લોબીમાંથી છે. રિયલ એસ્ટેટના વ્યવસાય સાથે તેઓ સંકળાયેલો છે. દારૂ પીધેલા તમામની વધુ તપાસ માટે બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ સાથે જ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. સાણંદમાં Glade One Golf Club and રિસોર્ટમાં શરાબની મહેફિલ પર પોલીસને બાતમીના આધારે રેડ પાડી અને બર્થડે પાર્ટીમાં 70થી 80 લોકો અને દારૂ હોવાની માહિતી મળી હતી, જેથી સાણંદ પોલીસે બે પંચોની મદદ સાથે રેડ પાડી. સમગ્ર પાર્ટીનો આયોજક પ્રતિક સાંધી અમદાવાદનો હોવાનું સામે આવ્યું છે અને બ્રેથ એનાલાઇઝરથી તપાસમાં 13 પુરુષો અને 26 મહિલાઓ શંકાસ્પદ નશીલી હાલતમાં મળ્યા. મેડિકલ બ્લડ સેમ્પલ માટે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે, ત્યારે 5 સીલબંધ દારૂની બોટલો પણ જપ્ત કરી લેવામાં આવી છે. પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. રેડ દરમિયાન પોલીસને 20 ખાલી બોટલ મળી આવી હતી, 5 ભરેલી બોટલ મળી, 2થી 3 અડધી બોટલ મળી છે, 2થી 3 હુક્કા પણ મળી આવ્યા છે. આ સાથે જ પોલીસ તપાસ માટે 39 લોકોને સીએચસી મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યા. પ્રતિક સાંધી મેફેર અપાર્ટમેન્ટ, શિવરંજની ચાર રસ્તા ખાતે રહે છે અને દારૂની મહેફિલ માણતા મોટા ભાગના લોકો 35થી 40 વર્ષના હોવાનું સામે આવ્યું છે. પ્રતિક સાંધી પણ બ્રેથ એનાલાઇઝરમાં પોઝિટિવ આવ્યો છે, તેથી તેઓએ પણ દારૂ પીધું હોવાનું ખુલ્યું છે. સાણંદમાં પકડાયેલા દારૂની મહેફિલનું આયોજન પ્રતિક સાંધીએ જ કર્યું હતું. તેની જ બર્થડે પાર્ટી હતી. પ્રતિક સાંધી રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલો છે. ફરિયાદમાં પ્રતિક સાંધીએ શિવરંજની પાસે ડીમાર્ટ પાછળના મેફેર એપાર્ટમેન્ટમાં રહેતા હોવાનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે પ્રતિક સંઘવીના ફરિયાદમાં લખેલા સરનામા પર જ્યારે ટીમ પહોંચે છે ત્યારે મકાનમાં રહેતા સભ્યએ હાલ મકાન તેમના નામે નથી તેવું કહી 3 વર્ષથી ન રહેતા હોવાનું સામે ઉલ્લેખ કર્યું છે. આ સાથે જ સાણંદ પોલીસ અને જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પર પણ ભલામણના ફોન આવી રહ્યા છે. અત્યાર સુધી પોલીસે કાર્યવાહી કરી છે. રાત્રે એસપી ઓમપ્રકાશ જાટ, એક ડીવાયએસપી, 3 પીઆઈ, 6 પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો રેડમાં જોવા મળ્યો છે. બર્થડે પાર્ટીનું આયોજન કરનાર પ્રતિક દારૂ ક્યાંથી લાવ્યો એ અંગે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે, રવિવારે સાણંદમાં કલ્હાર બ્લુ એન્ડ ગ્રીન વિલામાંથી દારૂની મહેફિલ ઝડપાઈ હતી. એ રેડ દરમિયાન 12 લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી. વિદેશી દારૂની બોટલ અને મોબાઈલ સહિત 1.5 લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે બાતમીના આધારે આ પાર્ટી પર પણ દરોડા પાડ્યા હતા.
રાત્રિમાં જે અમદાવાદ ગ્રામ્ય પોલીસની બે ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઇન્ડ ટીમ દ્વારા અને એક ગ્લેડ વન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્ક્વેટ હોલમાં એક બર્થડે પાર્ટી હતી. એ બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જો એ લગભગ 50થી વધારેની એક ટીમ હતી ઓર આ ટીમ બાતમીના આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો એ તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને અત્યાર સુધી જે ટોટલ 39 લોકો લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા, એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી 26 મહિલાઓ છે અને 13 જે છે એ મેલ્સ છે. એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે અને જે મહિલાઓ છે એને નોટિસને આધારે જો એ છૂટા કરવામાં આવેલા છે. અને જે મુદ્દામાલ છે એ ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ. અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે 5 મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. લગભગ 20 જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા, તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે. અને હુક્કામાં શું સબસ્ટન્સ હતો એની એફએસએલથી પરીક્ષણ કરાયા પછી અમે નક્કી કરીએ કે એમાં ટોબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ, એનડીપીએસમાં એક ગુનો દાખલ કરીએ. એ જે દારૂ મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે 20-30 બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ. એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલાર બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી, એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે. એમાં 12 આરોપી હતા, એ 12 આરોપીની કાલ અટક કરવામાં આવી હતી. ઓર આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી Gujarat પોલીસ જે છે કટિબદ્ધ છે કે કોઈ પણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જો પૂરતા પ્રયત્ન કરી અને 100% અમારે જે એફર્ટ છે જેટલું તમામ જગ્યા અમે રેડ કરવાની, ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે અને પહેલાં પણ ચાલુ હતી.
સાહેબ, આ આયોજક કોના દ્વારા, આયોજક કોણ હતું, આયોજન કોણે કર્યું હતું, કયા આશયથી કરવામાં આવેલું હતું, જગ્યા ભાડે હતી, પોતાની હતી, શું એમાં તપાસમાં સામે આવ્યું?
આ જે જગ્યા હતી, આ જગ્યા આ જે બેન્કેટ હોલ છે, તો આ અહીંયા એની એક બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનું હતો એનું નામ પ્રતિક સંઘવી છે. અને પ્રતિક સંઘવી જો એ મિત નામના માણસથી જો એ જે દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાની હતી યા એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે, આ એની તપાસ અત્યારે ચાલુ છે. અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવાયેલા હોય, એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવાયેલો હોય તો એની પણ જે ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવાયેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલ કરીએ.
સર, મિત છે, મુંબઈ છે, મુંબઈથી તેને દારૂ મોકલ્યો હતો, કેવી રીતે મોકલ્યો, આ પ્રતિક છે તેની પૂછપરછમાં શું સામે આવી રહ્યું છે?
એટલે સર, આ જે
એની ડિટેલમાં તપાસ અત્યારે ચાલુ છે. એમ જે તમને ખબર હોય કે જે ટોટલ 39 આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં આવ્યો હતો એની સંખ્યા બહુ વધારે હતી. તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામને 39ના 39 અમે પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર કઢાઈ કે જે મુદ્દામાલ અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યો.
સર, દારૂ છે રિસોર્ટમાં ત્યાં આ હતી પાર્ટી, ત્યાં જાહેરમાં પીવાતો હતો? કેમ કે ત્યાં સ્ટાફ તો હશે જ રિસોર્ટનો, એમને કોઈ ખ્યાલ નહોતો આવ્યો? એમને પોલીસને જાણ કરી હતી કે આખી માહિતી શું કઈ?
અમારી જે ટીમ જ્યાં પહોંચી ત્યાં પહોંચી હતી, તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં હાજર હતો નથી અને જે આ એક બંધ બેન્કેટ હોલમાં ચાલતો હતો, પણ હોટલનો અગર આ જે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
સર, સાણંદ વિસ્તારમાં ઘણા બધા આવી રીતે ક્લબ અને ફાર્મ હાઉસ આવેલા છે. પોલીસ દ્વારા આવું અટકાવી શકાય એના માટે સમયાંતરે કોઈ ચેકિંગનું આયોજન કે આવું હોય?
આ જિલ્લાના તમામ હોટલ્સ, તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી, એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે. અમે લગભગ છેલ્લા એક વર્ષમાં 5000થી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે. અને એ આવા આપને માધ્યમથી આ કહેવા માગું છું કે જે આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાસ છે એ તમામની અમારી જે ડિટેલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે 100% ચોક્કસ એમાં તકેદારી રાખીએ.
પ્રતિકનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ? એ કઈ કઈ શેમાં?
પ્રતિક જે છે, અત્યાર સુધીની તપાસમાં એને બે ત્રણ એને નામથી કંપનીઓ જેમાં એ ડાયરેક્ટર છે, એને અત્યારે જો એમાં ચાલુ હાલતમાં કઈ કંપની છે આ બધી ડિટેલ અમે ફર્ધર એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડશે.
હા સર, એક જ દિવસમાં બે રેડ કરી તો બાતમીના આધારે કે સર્ચ કરવામાં આવી રહ્યો હતો એ?
બંને જે રેડ થઈ છે બાતમીના આધારે થયેલી છે અને અમારી પાસે જે ગુપ્ત બાતમી મળી એને આધારે જે ચોક્કસ એક ટીમ બનાવીને જો એક કમાન્ડ જોઈન્ટ ટીમ બનાવીને રેડ કરી હતી.
સર, પ્રતિકની કંપનીઓ કઈ બે?
પ્રતિકની કંપનીઓ અત્યારે એક્ઝેક્ટ એનું નામ શું છે આ મને પણ અત્યારે જો અને એક વખત એનાથી જે મને ખબર પડશે તો હું આપને એની ગ્રુપ ઉપર, મીડિયા ગ્રુપ ઉપર મેસેજ કરી દઈશ.
કયા સેક્ટર?
સાહેબ, આ પ્રતિકે આયોજન કેટલા સમય પહેલા કર્યું હતું અને આમંત્રણ આપવા માટેથી કયા માધ્યમનો ઉપયોગ કર્યો હતો, જેમ કે બ્રોડકાસ્ટ મેસેજીસ?
અત્યાર સુધી પ્રાઇમા ફેસી જે છે અને એના જ ફ્રેન્ડ સર્કલ હતો જે અહીંયા પાર્ટીમાં જે હાજર હતા, ઓર એને પ્રાઇમા ફેસી જે સોશિયલ મીડિયા અને મારફતે જે એની વોટ્સઅપને માધ્યમથી એને ઇન્વિટેશન આપવામાં આવ્યો હતો. એમનો બર્થડે હતો અને એના જે બધો ફ્રેન્ડ ગ્રુપ અને એની ફેમિલી જે અહીંયા હાજર હતી.
સાહેબ, એક પણ ગાડી મળી નથી આવી ત્યાં. મોટાભાગે કોઈ મોંઘીદાર ગાડીઓ અથવા તો લોકોના ટ્રાન્સપોર્ટેશનનો કોઈ વે નથી મળી આવતો. પિકઅપ ડ્રોપિંગની સુવિધા રાખવામાં આવી હતી એવું માની શકાય ભાઈ?
એની પિકઅપ ડ્રોપિંગમાં એને જે મુદ્દામાલ લાવવા માટે કઈ કઈ ગાડીઓ યુઝ થયેલી છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે. અત્યાર સુધી જે અમારી પાસે જે ભરેલી જે બોટલો મળી છે અને જે ખાલી બોટલો મળી છે એ કોઈ પણ ગાડીમાં મળી નથી, તો એને કારણે અમે એને કોઈ પણ ગાડી અત્યાર સુધી ડિટેન કરી નથી. પણ એમાંથી કોઈ પણ ગાડી જે એના ટ્રાન્સપોર્ટેશનમાં જે યુઝ થયેલી છે કોઈ એને પણ અમે ડિટેન કરવામાં આવશે.
આગળની તપાસ સાહેબ આપણે કયા કયા થિયરી અને કયા કયા મુદ્દા ઉપર કરીશું?
આગળની તપાસ જે છે, આ મેઇન અમારો જે આ દારૂનો જથ્થો હતો આ કઈ રીતે અહીંયા પહોંચ્યો હતો.
ત્યારે આટલી મોટી માત્રામાં દારૂ ક્યાંથી આવ્યું અને કોણ લઈને આવ્યું, કોણે સપ્લાય કર્યું એ હાલ પોલીસ તપાસ કરી રહી છે. હાલ 13 યુવકો છે એ પોલીસ કસ્ટડીમાં છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.